નમસ્કાર દોસ્તો, આજના આ આધ્યાત્મિક વિડીયોમાં આપણે જાણશું દેવી લક્ષ્મી સંપત્તિ અને સમૃદ્ધિની દેવી કેમ કહેવાય છે અને કેમ દરેક ઘરમાં તેમની પૂજા ધન અને સુખની આશા સાથે કરવામાં આવે છે. દેવી લક્ષ્મીને હંમેશા કમળના ફૂલ પર બેઠેલા દર્શાવવામાં આવે છે. તેમના નામો પદ્મા, કમલા, અંબુજા બધા કમળ સાથે જોડાયેલા છે. કમળનું ફૂલ હિંદુ ધર્મમાં એક શક્તિશાળી પ્રતીક છે. જેમ કમળ કાદવમાંથી ઉગે છે પણ કાદવથી અસ્પર્શિત રહે છે, તે રીતે દેવી લક્ષ્મી પણ આપણને શીખવે છે કે આસપાસની નકારાત્મકતા વચ્ચે પણ શુદ્ધતા અને સકારાત્મકતા કેવી રીતે જાળવવી. દેવી લક્ષ્મીના ચાર હાથ છે અને આ ચાર હાથ માનવ જીવનના ચાર મુખ્ય ધ્યેયો દર્શાવે છે. ધર્મ એટલે કે નૈતિકતા, અર્થ એટલે કે સંપત્તિ, કામ એટલે કે ઈચ્છાઓ અને મોક્ષ એટલે કે મુક્તિ. આ ચારેય લક્ષ્યો ચાર વેદોના પણ પ્રતીક છે, જે આપણને જીવનના તમામ પાસાઓમાં સંતુલન શીખવે છે. લાલ સાડી અને સોનાની ઝળહળતી ચમક, આ રંગો સૌંદર્ય, સમૃદ્ધિ અને ઉર્જાના પ્રતીક છે. તેમના હાથમાંથી વરસતા સિક્કા બતાવે છે કે સાચી સંપત્તિ ફક્ત ધનમાં નહીં, પણ દિલની ઉદારતા અને કરુણતામાં વસે છે. પાછળ દેખાતા હાથી બળ, પ્રયત્ન અને સતત મહેનતના પ્રતીક છે, કારણ કે સંપત્તિ ત્યારે જ ટકી શકે છે જ્યારે તે સતત મહેનત અને ધર્મના માર્ગે પ્રાપ્ત થાય. દેવી લક્ષ્મીની પૂજા પ્રાચીન સમયથી હિન્દુ સંસ્કૃતિનો અભિન્ન ભાગ રહી છે. દશેરા કે દુર્ગા પછી આવતી પૂનમની રાત્રે લક્ષ્મીજીની વિશેષ પૂજા કરવામાં આવે છે. એવું માનવામાં આવે છે કે આ રાત્રે દેવી સ્વયં પૃથ્વી પર આવે છે અને જે ઘરમાં શુદ્ધતા, પ્રકાશ અને ભક્તિ હોય ત્યાં આશીર્વાદ વરસાવે છે. આ જ કારણ છે કે દિવાળી પર લક્ષ્મી પૂજનનું વિશેષ મહત્વ છે. તે દિવસ સંપત્તિ, આનંદ અને નવી શરૂઆતનું પ્રતીક છે. હિન્દુ પુરાણોમાં એક રસપ્રદ કથા મળે છે. દેવી લક્ષ્મી સંતાનહીન હોવાથી તેમણે ગણેશજીને પોતાનો પુત્ર સ્વીકાર્યા છે અને પ્રેમથી કહ્યું છે કે હવે મારી દરેક સંપત્તિ, સમૃદ્ધિ અને સફળતા ગણેશજીની પણ છે. આથી જ દરેક લક્ષ્મી પૂજામાં ગણેશજીની સાથે પૂજા થાય છે, કારણ કે સંપત્તિ અને વિદ્યા બંને સાથે ચાલે ત્યારે જ જીવનમાં સંતુલન રહે છે. દેવી લક્ષ્મી ફક્ત ધનની દેવી નથી, તેઓ છે આંતરિક સમૃદ્ધિ, પ્રેમ, શાંતિ અને સંતુલનની શક્તિ. તેમની કૃપાથી આપણે શીખીએ છીએ કે સાચી સંપત્તિ એ છે શુદ્ધ હૃદય, સકારાત્મક વિચાર અને નિસ્વાર્થ સેવા. જો તમને આ વિડીયો ગમ્યો હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. જય માતા લક્ષ્મી. ધન્યવાદ.